આજે અમારે ખુશીબેનને શિક્ષક દિવસ છે અને ખુશીબેન બની ગયા છે શિક્ષક અને ઉપડ્યા છે ઠેલો લઈને હવે નિશાળ બાજુ. ખુશીબેન નીકળ્યા છે હવે. આપણે આવી ગયા છીએ વાડીએ, તો કરવાનું છે વાહિદું. વાહિદું થઈ ગયું ને હવે આવી ગયા છીએ ખેતરમાં ડોડા ભેગા કરવા. આ બધા પડ્યા છે ને એ બધા ભેગા કરવાના છે. આજ તો પવન બહુ છે. શું લેવા ખબર છે? હું આમ કે ઓલો પંખો ચાલુ છે ને એટલે. હવે હું વાઢી લીધી છે મકાઈ, હવે જવાની ઢોરને નાખવા. પોપૈયા આવી ગયા ધોમ, હજી કાચા છે. આવી ગયા વાડીએ અને આવી ગયા છે જામફળ જોવા. આવડા આવડા થઈ ગયા છે હવે, ધોમ આવ્યા જામફળ. સીતાફળ એટલા આવ્યા છે, સીતાફળે ધોમ આવી ગયા છે, મોટા મોટા થઈ ગયા છે આવા. આવા થયા છે અત્યારે તો. આપણે ગયા હતા દાદાની વાડીએ સીભડા લેવા, તો સીભડા લઈને બી આવ્યા સીવી. આમથી કાકા આવે સનેડો લઈને, ખડ ભરીને આવે છે. આપણે એવો લઈ લીધો પાવડો અને ઉપડ્યા પાણી વાળવા આવે સિંગમાં. જોઈ લો તમે સિંગ.